નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તો એ મિત્રો ઉમેદવારોને ફરજ દરમિયાન કેટલી રજા મળવાપાત્ર થશે, હક રજા કેટલી મળશે, ઉનાળુ તેમજ દિવાળીનું વેકેશન કેટલા દિવસનું રહેશે, તે તમામ માહિતી આપણે એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અહીં રાજ્યમાં આવેલ જે આંગણવાડીમાં કાર્યકર અને હેલ્પર બહેનો છે, તો તેઓને ઉનાળુ તેમજ દિવાળી વેકેશનની રજા આપવા માટે ગુજરાત સરકારનું જે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, તો તેના દ્વારા એક ઠરાવ જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, અહીં આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોને માનદ વેતન આપવામાં આવે છે. તેઓને હક રજા કે વેકેશન જેવી સુવિધા છે તે મળવા પાત્ર થતી નથી. જેથી કરી મિત્રો, અહીં વર્ષ દરમિયાન ઉનાળામાં તેમજ દિવાળી વેકેશન ઉપર, એટલે કે મિત્રો અહીં ઉનાળુ અને દિવાળીમાં રજા આપવા માટે એક ઠરાવ છે તે જાહેર કરવામાં આવેલું છે. મિત્રો, અહીં ઉનાળા વેકેશન વિશે વાત કરીએ કે અહીં આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનો છે, તો તેઓને મિત્રો અહીં વેકેશનનો સમયગાળો કેટલો રહેશે, એટલે કે મિત્રો રજા છે તે કેટલી મળવાપાત્ર થશે ફરજ દરમિયાન? તો કે ઉનાળુ વેકેશન છે તે મિત્રો 1 મે થી લઈ અને 31મી મે સુધી ગણવાનું રહેશે, એટલે કે એક મહિનાનું ઉનાળુ વેકેશન રહેશે. તેમાં મિત્રો 31 મે સુધીમાં રાજ્યના જે આંગણવાડીમાં કાર્યકરો અને હેલ્પર બહેનો છે, તો તેઓએ વારા ફરતી 15 દિવસનું વેકેશન છે તે ભોગવવાનું રહેશે. એટલે કે મિત્રો અહીં વેકેશન છે તે એક મહિનાનું ગણવાનું રહેશે, પરંતુ મિત્રો અહીં જે હેલ્પર અને કાર્યકર બહેનો છે તેઓને 15 દિવસની રજા છે તે વેકેશન દરમિયાન આપવામાં આવશે. તેઓએ વારાફરતી મિત્રો અહીં 15 દિવસનું વેકેશન છે તે ભોગવવાનું રહેશે. અને કયા કર્મચારી કઈ તારીખથી કઈ તારીખ સુધીનું 15 દિવસનું વેકેશન પાડશે તે નક્કી છે તે મિત્રો જે જિલ્લાના સંબંધિત બાળ વિકાસ યોજનાના જે અધિકારી છે તેના દ્વારા નક્કી કરવામાં આવતું હોય છે. આ ઉનાળુ વેકેશન દરમિયાન કાયમી ધોરણે મિત્રો બીજો હુકમ જ્યાં લગી ન થાય ત્યાં સુધી શરૂ જ રાખવાનો નિર્ણય લેવામાં આવેલો છે. દિવાળીની રજા વિશે વાત કરીએ કે દિવાળીના તહેવારનું વેકેશન છે તે કેટલા દિવસનું રહેશે? તો કે દિવાળીના તહેવાર માટેનું જે વેકેશન છે તે 8 દિવસનું રહેશે. તેમાં મિત્રો દર વર્ષે દિવાળીના તહેવારનો જે સમયગાળો છે તેના આગળના 2 દિવસ અને પાછળના 2 દિવસ, એવી રીતે કુલ 8 દિવસ સુધીનું દિવાળીનું વેકેશન રહેશે. અહીં મિત્રો જે દિવાળીના તહેવારો છે તે ધનતેરસથી લઈ અને બેસતું વર્ષ એમ 4 દિવસ દિવાળીના તહેવારની રજા ગણવાની રહેશે. હવે તે મિત્રો 4 દિવસના આગળના 2 દિવસ અને પાછળના 2 દિવસ, એટલે કે મિત્રો ટોટલ 8 દિવસનું વેકેશન છે તે મિત્રો દિવાળીએ આપવામાં આવશે. એટલે કે ટોટલ 8 દિવસની રજા છે. એટલે કે મિત્રો અગિયારસથી લઈ અને ત્રીજ સુધી એમ કુલ 8 દિવસનું દિવાળીનું વેકેશન છે તે મળવાપાત્ર થશે. દિવાળીની 8 દિવસ સુધીની રજા છે તે આપવામાં આવશે. પરંતુ વેકેશનના સમયગાળા દરમિયાન જો તાલીમ શરૂ હશે કોઈ પણ ઉમેદવારની, તો તેવા સંજોગોમાં આંગણવાડી કાર્યકર કે તેડાગરને વેકેશનનો લાભ છે તે મળવાપાત્ર થતો નથી. પરંતુ જો અહીં ઉમેદવારની તાલીમ શરૂ નહીં હોય તો તેવા ઉમેદવારને દિવાળીના 8 દિવસની રજા છે તે આપવામાં આવશે. તે સિવાય મિત્રો, અહીં જે શનિ રવિની રજા આવતી હોય છે, તે સિવાય જાહેર તહેવારની જે રજાઓ આવતી હોય છે તે પણ રજાઓ મળવા પાત્ર થશે. અહીં મિત્રો, ઉમેદવારોને હક રજા મળવા પાત્ર થતી નથી. ઉનાળુ વેકેશન છે તે 15 દિવસનું મળવા પાત્ર થશે, જ્યારે દિવાળી વેકેશનની રજા છે તે 8 દિવસની મળવા પાત્ર થશે. તો આવી રીતે મિત્રો, ઉમેદવારોને ફરજ દરમિયાન 15 દિવસનું ઉનાળુ વેકેશન અને 8 દિવસની દિવાળીની રજાઓ છે તે મળવા પાત્ર થશે. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.